વડોદરા એમ એસ યુનિવર્સિટીની ડી એન હોલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ભારતીય જનતા પાર્ટીના અન્ય ભાષા ભાષી સેલ દ્વારા શ્રી સરદાર કપ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મધ્યપ્રદેશના ઉપમુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લના વરદ હસ્તે શુભારંભ કરાયો. આ પ્રસંગે શુક્લા ક્રિકેટ બેટથી હાથ અજમાવતા નજરે પડ્યા હતા. મધ્યપ્રદેશ ઉપમુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લ તેમજ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પીચ ઉપર બેટથી બોલને ફટકારીને ટુર્નામેન્ટનો પ્રારંભ કર્યો હતો.
लोकसभा चुनाव को ध्यान में रखते हुए दो दिन का गुजरात का मेरा दौरा रहा है। इस दौरान पार्टी के कार्यकर्ताओं से मुलाकात, उनके साथ बैठकें, युवा सम्मेलन और उद्योगपतियों के साथ बैठक के साथ साथ प्रमुख स्थानों पर भी भ्रमण हुआ है। उसी कड़ी में आज यहाँ पर अन्य भाषा भाषी क्रिकेट प्रतियोगिता के शुभारंभ करने का भी मौका मिला है। स्वामीनारायण मंदिर भी जाना हुआ। इस प्रकार से बड़ौदा और हमारा छोटा उदयपुर और भरूच में विभिन्न कार्यक्रमों में हिस्सा लेकर लोगों को आने वाले दिनों में मोदी जी को तीसरी बार प्रधानमंत्री बनाने के लिए लोगों का आह्वान हम लोग कर रहे हैं। और मैं देख रहा हूं कि लोगों में ज़बरदस्त उत्साह है। मोदी जी को जिस प्रकार से उन्होंने काम किया है, तीसरी बार प्रधानमंत्री बना के भारत को विश्व गुरु के स्थान पर पहुंचाने का काम करने के लिए देश इस चुनाव का इंतजार कर रहा है।
नए तीन कायदे आए हैं, उनको लेकर आपको क्या बोलना, क्या कहना है? जो नए तीन कायदे अमल में आए हैं, उसको लेकर क्या?
देखिए, जितने भी कानून बनाए जा रहे हैं उसमें देश को के हित में मोदी जी के द्वारा किए जाने वाले तमाम निर्णय जो हैं वो देश हित के होते हैं। यदि कहीं पर किसी को कुछ आपत्ति होती है तो उसमें आवश्यक सुधार भी करने में मोदी जी संकोच नहीं करते हैं। इसलिए उनके नेतृत्व में जो कुछ भी काम हमारे देश में हो रहा है उसमें देश हित समाहित होता है।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે.
ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.